باي گائز یہ ہمیں بھی راما پیر منجير چير او گهره لو كار نو کا جاگ لتو تي سنچار فلم راتي پرچار فلم بني ديني تاكين تي جي يا دي راجي

ના ના આગળ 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 દીજે ઈલા આવ આવી ગયો ગિંગણી ગામ હા ગિંગણી ગામ સે રાઈ થી અમે જાવ કપરાડા રામાપીલા મંદિર ઓય અમે ગિંગણી ગામની બાયણે નીકળી ગયા આ હે ગિંગણી હતું આના વાડ વિસ્તાર આવી ગયા ને ઓળો ગામ દેખાય ગિંગણી ને હવે આખી સીધા રસ્તા જવાનું છે i'm american american what are your why video like video like subscribe video

જંગલમાં આવું છું અહીંયા દર્શન થાય રામા વિરગના સ્ટેપ ના કરતા જોતા રહેજો આખો વિડીયો ડેરી આ ડુંગરની લીલોતરી ઝાડવાડ મંદિર ને મંદિરને હા હજીપેર જવાનો રસ્તો એટલે અમે આગળ જઈશું હવે જોવા કાચો માર્ગ આવી ગયો ને આમાં જઈએ છીએ

ચાળે પણ રેલું કહેવા હવે જાય છે એમાં દર્શન કરવા તમને દર્શન કરાવવા લાઈક કરજો યાર હો ભાઈ અમે આખરે પૂગી ગયા કાપરાળીવાળા રામદેવ પીર જો આ બોર્ડ માર્યો અને આ બાજુ ચારેક જંગલ જ જંગલ સૂર્યાસ્ત થવાનો સમય થઈ ગયો ને અમે અહીંયા ઊભા છીએ આ ખાખરાનું વૃક્ષ છે ને અહીંયા બોર્ડ મારેલો છે હવે અહીંથી આ ડુંગર તમને દેખાય એની પાછળની સાઈડમાં જવાનું છે તો ત્યાંથી તમને સારો દર્શન કરાવીએ તો હાલો હવે આપણે ધીરે ધીરે હાલતા થઈ જાય અહીંથી હાલીને જવાનું છે જોવા જંગલ જંગલની વચ્ચે મંદિર ભાઈ જો આગળ આગળ જઈ ગાડી લઈને અને અહીંથી આ જંગલની અંદર જઈ દર્શન કરવા જાઉં હું કાપરાળી વાળા રામદેવ પીર ચેનલને લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો

પગી ગયા હું હાલ ધીરે ધીરે અમે પછી દર્શન કરી લઈ એ શું કરી દઈએ આ બધા નવા હોય તો ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ અને કમેન્ટમાં લખજો જય રામાપીર હા એ હાથી હાલો હવે મંદિરે મળીએ આ પાછળ નથી ના ભાઈ આ કાટાળા વૃક્ષ તો જો અને શું કહેવાય આટલા કાટાળો હે જો એના બીજા નામ હોય તમે કમેન્ટમાં કરી દો અમે તેને કટારો કહી ડુંગર આવી ગયા ભાઈ હવે હવે બીક લાગ્યો મોટા મોટા ઝાડવાની જો આ જો કેવા માયલો છે આમાં તો બીક લાગ્યો એવું થઈ ગયો ભાઈ હજી કેટલો કંદર રહી છે હજી તમે હાયલા જાય છે હજી આવ્યું નથી ભાઈ હા ધમોધમ થઈ ગયા બહુ છે તું અને આમાં હવે લાગે છે બીક અને આમ જઈ ગયા પાછળ ડુંગર મોટા મોટા જઈશ દર્શન કરવા રામદેવના ને આ ઝાડિયુંમાંથી ઓહર રસ્તો છે નહીં મેં જોયું નથી પણ આ બધા બાજુ

આ કાંટા આવે લાગે નહીં આમ તો આમાં જંગલ હજી તો ભાઈ બહુ વાઘું છે અને આ લોકેશન તમે જો ઊંડી ઊંડી ખીણો અને આ ચાર એકર પહાડ ને અમને હજી મંદિર મળ્યું નથી અમે ગોતીએ છીએ આમ જોઈ લ્યો ઊંડી ખીણ હજી આગળ આમાં બીક લાગે એવું છે તમને બતાવું જોઈ લે હા અહીંથી નીચે પડે તો શું હાલત થાય છે જંગલ માટે રામાભના દર્શન કરવા જઈએ છીએ અમે જેને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં આવડી મહેનત કરીએ તો તમે એક લાઈક તો કરી શકો ને તો એક લાઇકનું બટન દબાવી ગયો અને સબસ્ક્રાઈબનું બટન છે એને દબાવી ગયો અને અમારે જો ભાઈ જાય અંદર ગોતવા હાલ જઈએ ગોતો ગોતો અને અમે હજી ગોતે અમને અમારા એક સબસ્ક્રાઈબરે કીધું હતું કે ની અંદર મંદિર પાણી પાણી પી લેજો હવે તો આવી જ થાકી ગયા બે અઢી કિલોમીટર અંદર આવી ગયા છું અમે જંગલમાં જવામાં હું કેવાનું થાય ચાલુ કિલોમીટર તો થાય હજી આવ્યું નથી હજી કેટલું છટું હોય છે

ભાઈ નદી આવી ગઈ રસ્તામાં અમારે હવે આને ઠેકીને જવું ગયો ને આવામાં અમે જો હવે અહીંથી કઈ બાજુ જવાનું છે ને એ ખબર નથી હવે એ ગોતું જો અહીંયા જો નદી આવી ગઈ હજી તો ભાઈ ગોતતા ગોતતા હ્યા જઈશી જો આ બાજુ જંગલમાં પોગી ગયા મેં આગળ ભાવેશ જાય છે અને આ ફરી ચારીકો જંગલ જ જંગલ લાઈક કરી દેજો ભૂલતા નહીં નહી ગયા સાવ જંગલની અંદર વધતા અને હજી મંદિર અમને દેખાણું નથી અને આ બાજુ તો પૂરું જંગલ જ છે અને અહીંયા ડંકી છે એક એટલે હવે આમાં ક્યાંય તો છે કે નહીં એ ખબર નથી આ કોકનો વાળો લાગે છે ભલે તો અહીંયા સુધી આવ્યો પણ હજુ દર્શન થયા નહીં થોડાક આગળ હજી જાય અને તો પાછી નથી આવી હવે પાછો રસ્તો મળે કે ના મળે એ તો તારે જવાનું છે મારે તો સૂચિંગમાં જાય નથી મને ખબર નથી આ ડુંગરનું ભાઈ આ બાજુ તો આવી છે

હા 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 આખરે દર્શન થયા ખરી આવા જંગલમાં હિલાવી છે અને કેટલી ઘડી ગોયતું તમને તો ટૂંકામાં બતાવ્યું પણ અમે કેટલી ઘડી મેરા અમારું મન જાણે આખરે અમારે રામાપીરના દર્શન થયા રામા નહીં આખરે મળી ગયા બાપા पी मापीर नु मंदिर चारों एक जंगल जूनवाणी मंदिर तो रामापीर जय हो लखी दे जो लाइक कर दे जो शेयर कर दे जो और सब्सक्राइब कर दे जो जो आराम आप ही वाह से हमारे यहाँ कापराड़ी वाला रामापीर नू मंदिर जो अभी आलस में है जंगल नहीं अंदर

કપરાડા વાળા રામદેવપીર નું મંદિર અમે પહોંચી દર્શન કરી લીધા ગરબતી કરી દીધી અને તમે લાઈક કરી દેજો અને જે કોઈ માનતા કરે કે જે કોઈ કઈ પણ કઈ ઈચ્છા હોય તો અહીંયા પૂર્ણ થાય છે જુનું થોડું હાલો વિડીયો નો પૂરો કરીએ હવે અમે ઘરની બાજુ રવાના થાય અંધારું થઈ ગયું ભાઈ જંગલ માંથી નીકળી જાય જલ્દી થી જો સૂરજ હાથમી ગયો હવે નીકળીએ અમે આ તો કેમેરાની ક્વોલિટી સારી હોય એટલે દેખાય નથી મારું બાકી છે અંધારું તો હાલો જલ્દી જલ્દી નીકળી ગયા અમે જંગલની બાયણે નીકળી ગયા અને આવા વિડીયો અમારા જોવા માટે ચેનલને લાઈક કરી દેજો શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે કહો નહીં અમે શૂટિંગ ઉતારવા આવશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયોને લાઈક કરવાનું તો હાવ ભૂલતા નહીં તો હા મળશું હવે આવતા નવા વિડીયોમાં આવજો બાય બાય